પેન્શનર સંકલન સમિતિ દ્વારા આઠમા પગાર પંચ લાગુ કરવા માટે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેલા પત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી ઓલ ઇન્ડિયા ટેસ્ટ પેન્શનર ફેડરેશન દ્વારા જિલ્લા કલેક્ટરની આયોજન પત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી જેમાં સાંસદ દ્વારા વર્ષ બે હજાર પચીસના સી હેતલ નિયમો લાગુ કરવામાં આવ્યા હતા જેના કારણે સિદ્ધાંતિક પરિસ્થિતિ ઉદભવી રહી છે કેન્દ્ર સરકાર દ્વારા પેન્શનધારકોની નિવૃત્તિ તારીખ આધારે પેન્શનરો વચ્ચેનો તફાવત ઊભો થયો છે જેને લઈને ઓલ ઇન્ડિયા સ્ટેટ પેન્શનરો ફેડરેશન દ્વારા જિલ્લા કલેક્ટરના આયોજન પર આપી રજૂઆત કરવામાં આવી હતી જેમાં આઠમા પગાર પંચ લાગુ કરવા માટે પેન્શનરો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થઈ રજૂઆત કરવામાં આવી હતી કે સાતમા કેન્દ્રીય પગાર પંચ પણ સમાનતાને જાળવી છે જે એક બે હજાર સોળ પહેલાં નિવૃત્ત થયેલા અને એક એક બે હજાર સોળ પછી નિવૃત્ત થયેલા વચ્ચે સમાનતા યથાવત રાખવામાં આવેલ છે પેન્શનરો પોતાની નિવૃત્તિ પછી જીવનમાં કોઈ અભાવે તે મુક્ત રહી શકે ઇજ્જત અને આત્મા ગૌરવ સાથે જિંદગી જીવી શકે અને નિવૃત્તિના પૂર્વના અક્ષર જેટલી

આ આવેદનપત્ર આપવાનો આજે જે દિવસ નક્કી કરેલો છે એ અનુસાર અમે આજે અહીંયા બધા વડોદરા જિલ્લા અને શહેરના પેન્શનરો એકત્ર થયા છે અને આવેદનપત્ર અમે કલેક્ટર સાહેબને અમારી છે સરકારે રાજ કેન્દ્ર સરકારે રાજ્યસભાની અંદર ધરાવ પસાર કરાવી અને એક એક છવ્વીસ પહેલાં જે નિવૃત્ત થયેલા છે એ લોકોને પેન્શન ભરવા ભરવાપાત્ર સુધી પણ જે ઓફ ઇન્ડિયા છે એની અંદર બહુ ભારણ આવી જાય છે એવું બાનું બતાવી અને એમણે આ આવેદનપત્ર આપવા એને ના પાડવાની વાત કરી એટલે આખા દેશની અંદર આજના દિવસે બધા જ પેન્સરો પછી એ ગુજરાત હોય મહારાષ્ટ્ર કે બધા જ છવ્વીસ રાજ્યોમાં સંકલન સમિતિ અત્યારે કાર્યરત છે અને એના આધારે અમે આ આપી રહ્યા છીએ

राजेश पटेल उपप्रमुख गुजरात राज्य पॅन्शनवर संकलन सभि अमदाबाद